રહેવાની છે, બરાબર. આ બધું આમાંથી નીકળ્યું છે, બરાબર. તો જોઈ લો, આ રીતનું બધું પ્રોડક્ટ રહેવાનો છે ડોમ્સનો. ઘણો બધો સામાન નીકળે છે કીટમાંથી, જોઈ લો તમે. આ બધો સામાન તમે જુઓ કેટલો બધો છે, બરાબર. આ ચાલો મિત્રો, હું લીંબડિયા વિશાલ તમારું સ્વાગત કરું છું આજના આપણા વિડીયોમાં. તો આજે આપણી પાસે આ વસ્તુ છે, જોઈ લો તમે. આ રીતની એક બોક્સ છે આપણી પાસે. આના વિશે આપણે તમને આ ચર્ચા કરશું અને અંદર કેટલી વસ્તુ આવશે એના વિશે પણ વાત કરશું, બરાબર. તો આ બોક્સ જોઈ લો તમે, આ રીતનું રહેવાનું છે અને એના ડિફરન્ટ ચાર કલર તમે જોઈ શકો છો, બરાબર. આને કહેવાય ડોમ્સની Art Gear Kit, બરાબર. અને આ તમને એમઆરપી કેટલી આવે છે ને એ તમને હું બતાવી દઉં છું, બરાબર. જોઈ લો, ઉપર આપણે મેન્શન કરેલી જ હોય છે, તો એ તમને હું દેખાડી દઉં. જોઈ લો, આ એની એમઆરપી છે સેવન નાઇન્ટી નાઇન, બરાબર. આમાં ચાર કલર છે. અનબોક્સિંગ કરશું આપણે, તમને બતાવશું કઈ રીતનું અંદર રહેવાનું છે. તો ચાલો વિડીયોમાં ચાલા રહેજો, બન્યા રહેજો. અને આપણો વિડીયો ગમતો હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, બરાબર. અને આગળ તમને ઘણું બધું કંઈક નવા જાણવા મળશે, એ પણ તમને આપણે અલગ વિડીયો બનાવશું. ચાલો તમને અત્યારે આ કીટ બતાવું ખોલી, બરાબર. અંદર કેટલો સામાન આવવાનો છે ને એ તમને દેખાડું. જો તમે, આ રીતની કીટ રહેવાની છે. આનું નામ છે doms ગિયર આર્ટ કીટ. જુઓ તમે, આ રીતની કીટ રહેવાની છે. એમાં જો આપણી પાસે આ કલર છે, અત્યારે અહીં ટીક માર્ક કરેલું છે, ચાર કલર આવે છે. આ પિંક કલર આવે, પીળો આવે, કેસરી આવે અને લીલો, આ રીતના કલર આવવાના છે. અને ઘણી બધી આમાં વસ્તુ આવવાની છે, તમને બતાવી દઉં. જુઓ તમે, આ ઘણી બધી વસ્તુ છે. આની એમઆરપી અને એટલી એટલી વસ્તુ રહેવાની છે. મેડ ઇન ઇન્ડિયા છે આ. આપણે હવે ચાલો તમને બતાવી દઈએ, વિડીયો બહુ લાંબો નહીં કરી, તો તમને બતાવી દઈએ અત્યારે શું વસ્તુ આવવાની છે, બરાબર. આપણે ખોલીને અનબોક્સિંગ કરશું, બરાબર. અત્યારે આપણે બોક્સ ખોલી નાખ્યું છે, જોઈ લો. અંદરથી આ રીતે બેગ નીકળવાનું છે. આ રીતની અંદર વસ્તુ આવવાની છે. જુઓ તમે, બેગ સાઈડમાં રાખી દઈ. આ રીતનો એક થેલો આવશે, મસ્ત સારો એવો છે, બરાબર. આ રીતે અહીંયા ચેન આવવાની છે, પિંક કલરમાં છે આપણી પાસે. શાર્પ માઇન્ડ ડોમ્સનું નામ આપેલું જ છે. તમે બેગની ક્વોલિટી જોઈ શકો છો. હવે આપણે આને ખોલશું, અંદરથી કેટલો બધો સામાન નીકળે છે ને એ પણ તમને બતાવી દઈશું, બતાવતા જઈશું અને કહેતા જઈશું, બરાબર. આ બેગ ખુલી ગયું છે, આમાં ઘણો બધો તમે સામાન જોઈ શકો છો. આ બધો સામાન અંદર રહેવાનો છે, બરાબર. જુઓ તમે, આ રીતના એક કલર આવવાના છે. જુઓ તમે, સાઠ રૂપિયા એમઆરપીમાં, બરાબર. પેન્સિલ કલર કહેવાય અને બાયો કલર, બંને સાઈડ પોઈન્ટવાળા. પછી જુઓ તમે, એકસો ત્રીસવાળા કલર છે, બરાબર. આ રીતે છ કલરમાં બ્રશ પેન કહેવાય આને.
તમે કાઉન્ટ કરતા જજો, પ્રાઇસ તમને હું કહેતો જઈશ કેટલા ભાવ અને શું છે બધું. સો રૂપિયા એમઆરપીમાં છેલ્લે તમે ટોટલ કરી લેજો કેટલી વસ્તુ રહેવાની છે. જુઓ તમે, આ ડોમ્સના જમ્બો oil pestel colour રહેવાના છે, એમાં બાર કલરમાં આ પણ હારે આવવાના છે. એની સાથે સાથે જુઓ તમે, એક આ કલર છે, બરાબર, પાસઠ એમઆરપીમાં છે. એક્વા કેક કલર આ રીતના રહેવાના છે, જુઓ, બરાબર, બાર કલરમાં. અને એક આ કલર રહેવાના છે, જુઓ તમે, ત્રીસ રૂપિયા એમઆરપીમાં છે. Wax colour છે, બરાબર, મીણિયા કલર બાર કલરમાં. પછી જુઓ તમે, આ રીતનું એક પેક છે પચાસ રૂપિયા એમઆરપીમાં, બરાબર. આને કહેવાય સ્કેચ ટૂલ ડોમ્સની ડ્રોઈંગ પેન્સિલ, બરાબર, H B two B four B six B આ એના પોઈન્ટના જાડાઈ છે, બરાબર, આ રહેવાનું છે. પછી આ રહેવાનું છે, જુઓ તમે, બસો એમઆરપીમાં, બરાબર. આ છે એના સ્કેચ મેક્સ જમ્બો, બરાબર, બાર કલરમાં આવશે. આ જાડા પોઈન્ટવાળા સ્કેચ કલર છે આ, બરાબર. આ પ્રાઇસ તમે બધી ટોટલ કરી નાખજો. આપણે સાતસો નવ્વાણું કીધા, એનાથી વધારે જ થાય છે. આ તમે જુઓ, પંદર રૂપિયાવાળી સ્કેલ છે ડોમ્સની, ત્રીસ સેન્ટીમીટરની છે. એટલે હું તમને એમ થાય કે આમાં આઠસો રૂપિયામાં શું એવું બધું હોય છે. જો આ રીતનું રહેવાનું છે. આ છે મેકેનિકલ ગ્રુવ Eraser, બરાબર. આની એમઆરપી તમે જોઈ લ્યો, પચીસ રૂપિયા છે. પછી આ રીતનું સંચો રહેવાનો છે ડબ્બીવાળો એક, અને આ જમ્બો Eraser રહેવાનું છે દસવાળું, જો, બરાબર. એક હજાર છે વસ્તુ અંદર. આની પ્રાઇસ છે કે જુઓ તમે, પાંત્રીસ રૂપિયા છે. આને કહેવાય ગ્લિટર કલર, આ રીતના રહેવાના છે. અને અંદર મેન વસ્તુમાં શું બાકી રહ્યું છે, આ છે ડ્રોઈંગ બુક છે, આ આ પણ રહેવાની છે, જોઈ લ્યો. અને સાથે બે બેગ તો છે જ તે. તમે બધી વસ્તુ જુઓ તમે, કાઢીને ઢગલો આપણે કરી છે. આ બધી આ કીટમાં વસ્તુ રહેવાની છે, બરાબર. આ બધું આમાંથી નીકળ્યું છે, બરાબર. તો જોઈ લો, આ રીતનું બધું પ્રોડક્ટ રહેવાનો છે ડોમ્સનો. ઘણો બધો સામાન નીકળે છે કીટમાંથી, જોઈ લો તમે. આ બધો સામાન તમે જુઓ કેટલો બધો છે, બરાબર. આ કીટ છે, નામ એનું Art Gear Kit. આ બધો સામાન આનો જ છે. આ સ્કૂલ બેગમાંથી નીકળ્યો છે, જોઈ લો છે.
તમને બધું આપણે વસ્તુ બતાવી દીધી છે અને સારામાં સારું એવું કલેક્શન નીકળે છે આ બોક્સમાંથી. અને આની પ્રાઇસ સાતસો નવ્વાણું રૂપિયા છે અને સારામાં સારી કીટ રહેવાની છે. તમારા છોકરાઓને gift માં આપવી હોય, કોઈ બી જગ્યાએ તમારે દેવી હોય તો એક જ પેટીમાં બધી વસ્તુ આવી જાય છે. બધી જાતના કલર, બધી જાતની પેન્સિલો, Eraser, બધું વસ્તુ એક બોક્સમાં મળી જાય છે. અલગથી કાંઈ લેવાની જરૂર પડે નહીં, બરાબર? ચિત્રના શોખીન યોદ્ધા હોય તો આ કીટ તમે તમારા છોકરાને દઈ શકો. સારામાં સારી રહેવાની છે, બરાબર? તમને આ કીટ કેવી લાગી એ તમે કોમેન્ટમાં જણાવજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરીને આવા વિડીયો તમને તરત મળી જાય. અને બેલ આઇકન દબાવજો, જેથી નોટિફિકેશન પહેલાં તમને આવી જાય. તો ચાલો ફરી મળીશું આવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ.